મિત્રો, માણાવદર તાલુકો અને ખાંભલા ગામ, જેમાં આપણી બાયોફિટ પ્રોડક્ટનો ઉપયોગ કપાસના પાકમાં એક ખેડૂતે કરેલો છે અને એનું શું રિઝલ્ટ મળેલું છે તે રિઝલ્ટના શૂટિંગ લેવા માટે આજે અમે આવ્યા છે. આજે તારીખ છે, કઈ તારીખ છે ભાઈ?
7/8/2025.
7/8/2025 ને દિવસે આ આપણે શૂટિંગ લઈએ છીએ અને તે ખેડૂતને જ આપણે મળીએ. તમારું નામ શું ભાઈ?
બાલકૃષ્ણ માધવજીભાઈ કલોલા.
બાલકૃષ્ણભાઈ કલોલા, બરોબર. અને આ જે તમારો કપાસ છે, આ કપાસ ઓરવેલો કપાસ છે ને?
ઓરવેલો કપાસ.
આ કપાસમાં તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
મેં સ્ટીમરીચ, બાયો 99 અને એક સેટ.
અને આપણો આ સેટ ઓર્ગેનિક કાર્બન 14% આવે તે સેટ, આપણી ટોટલ ગ્રોથ પ્રમોટર સ્ટીમરીજ અને બાયો 99. આના કેટલા સ્પ્રે કરેલા છે?
3 સ્પ્રે કરેલા છે.
ટોટલ 3 સ્પ્રે કરેલા છે આ કપાસમાં. મિત્રો, આ કપાસમાં 3 સ્પ્રે કરેલા છે અને એમાં ત્રણે ત્રણ વખતે શું વાપર્યું છે? આ
બે વખત સ્ટીમરીચ, બાયો 99 અને સેટ.
સેટ.
એક વખત સ્ટીમરીચ ને બાયો 99.
એક વખત ખાલી સ્ટીમરીચ, બાયો 99. તો આ કપાસ આપણે જોઈ શકીએ. તો બાલકૃષ્ણભાઈ, આ પ્રોડક્ટના 3 સ્પ્રે કર્યા પછી તમને આનો ફાયદો શું લાગ્યો છે?
આનો ફાયદો એવો છે કે આનો ગ્રોથ બહુ સારો છે.
હા, એક આપણે જોઈએ આ કપાસનો જે ગ્રોથ છે તે તમે જોઈ શકો મિત્ર, બહુ સારામાં સારો ગ્રોથ છે તે અત્યારે થયો છે.
કપાસનો ગ્રોથ બહુ સારો.
ઓકે, બીજો ફાયદો શું જોવા મળ્યો છે?
બીજું આનું જે ફ્લાવરિંગ ને જે છે એ બહુ સારું છે.
એના ચાપવા બેઠા છે, ફ્લાવરિંગ છે તે આપણે જોઈ શકીએ છીએ. તો એ બહુ સારું છે, દરેક જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ. ઓકે, આ બે ફાયદા. અને ત્રીજું, આમાં આ આપણે એમ કહીએ છીએ કે બાયોફિટ પ્રોડક્ટ વાપરો તો પાકની રોગ પ્રતિકારક શક્તિ સારી થાય એટલે રોગ ઓછા આવે. તો અત્યાર સુધી કોઈ રોગ આવ્યો છે આમાં?
નહીં.
આમાં કેટલા કેમિકલના રાઉન્ડ કેટલા માર્યા છે અત્યાર સુધી?
છેલ્લો એક જ રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ આનો માર્યો ને.
હા, ત્યારે આના ભેગી સ્ટીમરીચ એક જીવાતની પ્રોડક્ટ આના ભેગી આપેલી છે.
સ્ટીમ રીચ ને બાયો 99 ભેગી એક, હા,
એ સિવાય અત્યાર સુધીમાં કોઈ પણ જંતુનાશક દવાનો રાઉન્ડ માર્યો નથી.
જંતુનાશક એ કઈ નહીં.
ફક્ત ને ફક્ત સ્ટીમરીજ, બાયો 99 અને સેટ આ જ રાઉન્ડ આ માર્યા છે અને આવો જબરદસ્ત કપાસ છે. બાલકૃષ્ણભાઈ, આ કેટલા વીઘાનો કપાસ છે ટોટલ?
30 વીઘાનો કપાસ છે.
30 વીઘાનો કપાસ છે. અને તમે આ પ્રોડક્ટ કેટલા વર્ષથી વાપરો છો?
હું 4 વર્ષથી વાપરું છું.
4 વર્ષથી આ પ્રોડક્ટ વાપરે છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમે ખુશ છો?
જોરદાર.
અને આ પ્રોડક્ટ બીજા લોકોએ વાપરવી જોઈએ કે નહીં?
હું તો એમ કઉ છું કે આ વાપરવી જ જોઈએ. જંતુનાશક નહીં નહીં, આનાથી તમને જંતુનાશક દવાનો ખર્ચો અડધોય નહીં થાય.
છેતરાવા જેવું નથી ને કંઈ? અડધોય નહીં થાય. ઓકે, આભાર બાલુભાઈ તમારો.